ગામમાં. મારું ઘર બતાવો. તો મિત્રો જો, આ છે મારું ઘર, આ છે મારી મમ્મી. મારી મમ્મીના આંખે થોડુંક ઓછું દેખાય છે, કોને ઓછું સંભળાય છે. મિત્રો, વિડીયોને ફૂલ સપોર્ટ કરજો. આ છે મારું ઘર.
મિત્રો, હું તમને કહું કે એક એવા માણસ જેને આજે ચાલીસ હજારથી ઉપર સબસ્ક્રાઈબર છે, એની પાસે ત્રણ મહિના પહેલા સારો મોબાઈલ પણ નહોતો. હા મિત્રો, હું વાત કરું છું રાહુલભાઈની. રાહુલભાઈ એને એના ઘરના મમ્મીની, જે જંગલ વિસ્તારમાં એક નાની એવી ઝૂંપડીમાં રહેતા હતા. પરંતુ રાહુલભાઈને એમ હતું કે મારે કંઈક કરી બતાવવું છે યુટ્યુબમાં, કેમ કે યુટ્યુબમાં થોડાક એમને જ્ઞાન હતું કે યુટ્યુબમાં આપણે કંઈક કરી શકીએ. પરંતુ એની પાસે કંઈ પણ સુવિધા નથી મિત્રો. એની પાસે ના તો ઠીક કામ હતું, ના તો એની પાસે મોબાઈલ હતો, ના તો એને એવી સગવડતા હતી કે ના કોઈ પણ એવી વસ્તુ હતી કે કોઈ સપોર્ટ હતો કે એ આગળ વધી શકે. પરંતુ એના અંદર એક જુનૂન હતો, એક આશા હતી કે મારે કંઈક કરવું છે, યુટ્યુબમાં કંઈક કરી બતાવવું છે. તો મિત્રો, આ એવા માણસો માટે ખૂબ શીખવા જેવી અને પ્રેરણા લેવા જેવી વાત છે કે પોતાની પાસે આઈફોન હોય છે, કેટલી બધી સુવિધા હોય છે, પરંતુ એ કાંઈ કરી નથી શકતા અને આખો દિવસ ગેમ રમ્યા કરે છે. તો મિત્રો, તો રાહુલભાઈ એક એવા માણસ છે કે જેની પાસેથી બધા માણસો શીખી શકે. તો આજે આપણે વાત કરશું રાહુલભાઈ વિશે, જે માત્ર ત્રણથી ચાર મહિનામાં ચાલીસ હજારથી પાર સબસ્ક્રાઈબર મેળવ્યા છે અને લોકોનો ખૂબ સરસ એવો પ્રેમ મેળવી અને ખૂબ સારું એવું યુટ્યુબમાં કામ કરી રહ્યા છે અને ઝડપથી આગળ વધી રહ્યા છે. અને એક દિવસ એવો આવશે કે જે ગુજરાતમાં બેસ્ટ બ્લોગર તરીકે ઓળખાવા માંડશે. હા મિત્રો, મિત્રો રાહુલભાઈ જે જંગલ વિસ્તારમાં ગામમાં એક નાનકડી એવી ઝૂંપડીમાં પોતાના ઘરડા મમ્મી સાથે રહે છે, પરંતુ ના તો એની પાસે ઠીકથી કામ છે, ના એની પાસે મોબાઈલ છે, ના કોઈ સુવિધા છે. પણ એને એમ હતું કે મારે કંઈક યુટ્યુબમાં કરવું છે. તો રાહુલભાઈ ઇન્સ્ટોલમેન્ટ ઉપર એક મોબાઈલ લઈને આવે છે અને એમાં એક બ્લોગ બનાવે છે. એમાં બે ત્રણ બ્લોગ બનાવી અને અપલોડ કરે છે યુટ્યુબમાં ને ધીમે ધીમે એના બ્લોગ વાયરલ થવા માંડે છે, લોકોને ખૂબ પસંદ આવવા માંડે છે. એની પરિસ્થિતિ જોઈને ખૂબ લોકોની લાગણી પણ બંધાઈ આવે છે અને લોકો એની મદદ કરવા માટે આગળ પણ આવે છે અને રાહુલભાઈની મદદ કરે છે બધી રીતે, પૈસાથી લઈને વસ્તુ સામગ્રી પણ રાહુલભાઈને મોકલાવે છે. અને એના મમ્મીનો સ્વભાવ એટલો મીઠો છે, એટલો સરસ છે કે લોકો એના મમ્મીને પણ ખૂબ પસંદ કરવા માંડે છે અને એના મમ્મીને જોવા માટે રોજ એના લો બ્લોગની વાટે રહે છે કે ક્યારે રાહુલભાઈ બ્લોગ અપલોડ કરશે અને એની મમ્મીને જોઈએ, આપણે રાહુલભાઈને જોઈએ, એના આજના દિવસે શું કરવું એ બધું જાણવા માટે લોકો આતુર બની જાય છે. અને રાહુલભાઈ અને એના મમ્મીનો સ્વભાવ લોકોને એટલો પસંદ આવી રહ્યો છે કે લોકો એની મદદ કરવા પણ આગળ આવી રહ્યા છે અને ખૂબ પ્રેમ પણ બતાવે છે. કોઈક માણસો એને કુરિયરથી વસ્તુ મોકલી દે છે, કોઈક ઓનલાઈન એને કેશ આપે છે, કોઈક એના ઘરને સજાવવા માટે કોઈક વસ્તુ મોકલી દે છે, કોઈક ખાવા પીવાની વસ્તુ મોકલી દે છે અને બધી નાની મોટી વસ્તુથી એમ લાગે છે કે લોકોને એમ થાય છે કે આ અમારો જ પરિવાર છે. તો રાહુલભાઈનો સ્વભાવ ખૂબ જ સારો છે, મમ્મીનો પણ સ્વભાવ ખૂબ જ સારો છે, જરા પણ મોટાઈ નથી અને જમીનથી જોડાયેલા માણસ છે. આ એક શીખવા જેવી વસ્તુ છે મિત્રો કે તમે કોઈ પણ પરિસ્થિતિમાં જીવતા હોય પણ તમે તમારા મનને મોટું રાખી અને લોકોનો પ્રેમ મેળવી શકો છો. રાહુલભાઈના દરેક વિડીયોમાં ત્રીસથી ચાલીસ હજાર વ્યૂ આવે છે, દરેક વિડીયોમાં એના સબસ્ક્રાઈબર વધી રહ્યા છે અને કમેન્ટ તો ભરી ભરીને આવે છે, લોકો એના વિડીયોની વાટે રહે છે. મિત્રો, તમે કોઈ બી પરિસ્થિતિમાં જીવો પણ એક કોન્ફિડન્સ હોવો જોઈએ કે હું કંઈક કરી શકું, જે રાહુલભાઈમાં હતું અને રાહુલભાઈએ કરી પણ બતાવ્યું. અને હજી તો આ શરૂઆત છે, રાહુલભાઈને એટલી સરસ એવી સફળતા આગળ મળશે કે એની કોઈ સીમા નથી. એક સમય એવો આવી જશે કે રાહુલભાઈને ગુજરાતના બેસ્ટ બ્લોગર તરીકે લોકો જાણવા મળશે. પણ આ બધું એના સ્વભાવ અને એના મમ્મી પ્રત્યેનો જે પ્રેમ આદર છે એનું પરિણામ છે કે માતા પિતાની સેવા કરવી કેટલી જરૂરી હોય છે. અમુક માણસો પાસે મિત્રો બધું જ હોય છે, ગાડી, બંગલો, બેંક બેલેન્સ, બધી જ વસ્તુઓ છે, પરંતુ છતાં પણ તે તેમના ઘરડા મા બાપને માન સન્માન આપતા નથી. કોક લોકો તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. તો એના ગાલ ઉપર એક જોરદાર તમાચો રાહુલભાઈ માર્યો છે કે કોઈ બી સુવિધા વગર પરિસ્થિતિ ગમે એટલી ખરાબ હોય પણ મા બાપ એ મા બાપ હોય છે. અને એના મમ્મીની ખૂબ સરસ એવી સેવા કરી અને આ બધી દ્રશ્યો વ્લોગ જરીએ લોકોને દેખાડ્યા એટલે લોકોને શીખવા મળ્યું રાહુલભાઈના વિડીયોથી કે ભાઈ આપણે પણ આપણા મમ્મી પપ્પાનું ધ્યાન રાખવું જોઈએ અને એની સેવા કરવી જોઈએ. પરિસ્થિતિ ગમે તેવી હોય પણ મા બાપ એ મા બાપ હોય છે. તો આ બધું જોઈ અને લોકો શીખે છે અને જીવનમાં ઉતારે છે અને આ બધી વસ્તુથી રાહુલભાઈનું જીવન લોકોને સાથે કનેક્ટ થઈ ગયું છે, એટલે એના લોકો રાહુલભાઈના બ્લોગની વાટે રહે છે. તો આ બધી ઝીણી ઝીણી વસ્તુઓ મિત્રો એના બ્લોગને ખૂબ વાયરલ કરે છે અને દિવસે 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 ખૂબ જ સારી એવી એની ચેનલ સફળતા મેળવે છે. તો મિત્રો, આ બધું જોઈને આપણે એ શીખવાનું છે કે તમારી પાસે કોઈ વસ્તુ છે કે નહીં, પરંતુ તમારે જો કંઈક કરવું હોય, આગળ વધવું હોય, કંઈક કરી બતાવવું હોય તો કોઈ પણ વસ્તુ જીરીક એવી વસ્તુથી પણ તમે શરૂઆત કરી શકો છો અને આગળ વધી શકો છો. આમાં શું થાય કે ઘણા લોકોને યુટ્યુબમાં કામ કરવું હોય, ભાઈ મારે આગળ વધવું છે, તો મોટો મોંઘો એવો મોબાઈલ લઈ આવે, આઈફોન લઈ આવે, બધી તૈયારી કરી નાખી, મારે આમ કરી નાખવું તેમ કરી નાખવું, પરંતુ જ્યારે એ બે ત્રણ દિવસ કામ કરે એટલે કંટાળી જાય, બધું બંધ કરી દે. ત્રણ ચાર વિડીયો અપલોડ કરે અને એડિટિંગ એવું બધું કરે એટલે એ કંટાળવા માંડે, કેમ કે એને રાતોરાત સફળતા જોતી હોય, કેમ કે એને બધું આસાનીથી મળી ગયું હોય. પણ મિત્રો, આવું નથી હોતું. તમારે કોઈ પણ વસ્તુની કામ કરતા પહેલા એને શીખવું પડે છે કે આપણે આમાં કઈ રીતનું કામ કરવું જોઈએ. તો રાહુલભાઈએ બધી વસ્તુની માહિતી લીધી હશે અને બધું જાણ્યા હશે કે યુટ્યુબ કઈ રીતે કામ કરે છે. એટલે રાહુલભાઈ ધીમે ધીમે બધું શીખ્યા હશે અને એને ખબર હતી કે હું આ રીતનું કામ કરીશ તો એને સફળતા જરૂરથી મળશે. એને એવી ગરીબાઈ જોઈ છે, એવી પરિસ્થિતિ ખરાબ જોઈ છે કે અત્યારે તો એના માટે ભગવાન એમ કહેવાય કે ખૂબ પ્રસન્ન થઈ ગયા છે. તો આ બધું જોઈને આપણે પ્રેરણા લેવી જોઈએ કે આપણે પણ કંઈક કરી શકીએ. રાહુલભાઈની સફળતાનું કારણ એક આ પણ હોઈ શકે કે એની લાઈફ, એની જિંદગી જોઈને, એની હાલત જોઈને ખૂબ એવા માણસો પણ કંઈક શીખી રહ્યા છે કે જેની પાસે બધી જ વસ્તુ છે, બધી જ સુવિધા છે, કાર, બંગલા, ગાડી બધું જ છે, પરંતુ એ તે સુખી નથી. અને રાહુલભાઈ પાસે કંઈ પણ નથી, ના સારું ઘર છે, ના પૈસા છે, ના ગાડીઓ, ના મોબાઈલ, ના કોઈ પણ વૈભવ નથી એની પાસે, પરંતુ એ સુખી છે, એના જીવનમાં સંતોષ છે. તો આ બધું જોઈને જે પૈસાદાર લોકો છે, જે મોટા બંગલા ગાડીવાળો છે, તે શીખે છે કે ભાઈ આપણી પાસે કંઈ પણ નથી તો પણ કઈ રીતે ખુશ રહેવું, જે ભગવાને આપ્યું છે એમાં સંતોષથી જીવન જીવવું. તો આ બધી વસ્તુ જોઈ જોઈને લોકો એને ખૂબ પસંદ કરે છે અને એના રેગ્યુલર બ્લોગ જોઈ અને કંઈક ને કંઈક શીખે છે. એટલા માટે રાહુલભાઈને ખૂબ સરસ એવી સફળતા મળી રહી છે અને હજી પણ ખૂબ જ આગળ વધશે અને ખૂબ જ આગળ વધતા રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. મિત્રો, આટલી સફળતા મળ્યા બાદ પણ રાહુલભાઈનો સ્વભાવ એટલો સારો છે, એટલો મીઠો છે કે એનામાં જરા પણ મોટાઈ નથી, જરા પણ અભિમાન નથી. હજુ પણ એને કોઈ પણ કામ સીંધે કે કોઈ પણ કામ માટે બોલાવે તો એ હસતા રમતા જાય છે અને એ કામ કરે છે. તે એટલા જમીનથી જોડાયેલા માણસ છે કે હજુ પણ એને કોઈ પણ કામ નાનું નથી લાગતું. કોઈ એને સાફ સફાઈ માટે પણ બોલાવે છે તો પણ એ જઈને સાફ સફાઈ કરે છે. એવું નથી કે મને યુટ્યુબમાં સફળતા મળી ગઈ છે તો હવે મારે આવું કામ નથી કરવું. એ એના જીવનમાં ખૂબ જ સાદાઈથી જીવે છે કે મોટાઈ જરા પણ નથી. હજી પણ એ એવી જ રીતે જિંદગી જીવે છે જે રીતે પહેલાં જીવતા હતા. પરંતુ એક સમય એવો આવી જશે કે એની પરિસ્થિતિ ખૂબ સારી થઈ જશે અને એની પાસે બધો વૈભવ હશે, બધું જ હશે, કારણ કે એનો સ્વભાવ ખૂબ જ સારો છે અને એના મમ્મીની જે એને સેવા કરી છે, એના મમ્મીની જે ખ્યાલ રાખે છે, એનું ધ્યાન રાખે છે, એનું આજે એને પરિણામ મળ્યું છે અને આગળ પણ એટલું સુખ સંપત્તિ એને મળશે કે એની કોઈ સીમા નથી. કારણ આવા કપરા સમયમાં જેની પાસે બંગલા હોય છે, ગાડીઓ હોય છે, બધું જ હોય છે, ખૂબ સંપત્તિ હોય છે, પરંતુ તે તેમના મા બાપને વૃદ્ધાશ્રમમાં મેક્યા હોય છે અથવા ઘરે રહેતા હોય તો ધ્યાન દેતા નથી, એને માન સન્માન આપતા નથી. તો આવા લોકોના માટે એક શીખ છે કે રાહુલભાઈ પાસે કશું પણ નથી, પરંતુ તેને એના મમ્મીને કેટલો પ્રેમ કરે છે, એનું ધ્યાન રાખે છે અને એને ખૂબ આદર સન્માન આપે છે. તો આ બધી વસ્તુ પણ રાહુલભાઈને આ બધા જ માણસો કરતાં અલગ બનાવે છે અને મોટા બનાવે છે. એનું જ એ પરિણામ છે કે રાહુલભાઈને સફળતા મળી છે અને ખૂબ આગળ એના જીવનમાં વધશે. તો આ જ રીતે દાદીમા અને રાહુલભાઈ ખૂબ તંદુરસ્ત રહે અને જીવનમાં ખૂબ એવો સરસ એવું સુખ મેળવે અને આગળ વધે, આપણે ભગવાનને હંમેશા પ્રાર્થના કરતા રહીશું. મિત્રો, જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હા, બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે જ્યાં સુધી તમે બેલ આઇકન ટચ નહીં કરો તો મારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં નહીં આવે. મિત્રો, મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, આવજો.